hatkeshwarbridgeના ભ્રષ્ટાચારમાંથી કોર્પોરેશન તંત્ર બહાર આવ્યું નથી, ત્યારે વટવાના EWS avashyojanaમાં મોટા પ્રમાણમાં bharshtachar હોવાના બહાર આવ્યું છે. વટવામાં બનાવવામાં આવેલા આવાસ યોજનાના ગરીબોને ફાળવવામાં પણ આવ્યા ન હતા અને બાર વર્ષમાં જ તેને તોડી પાડવાની કામગીરી amc દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે વિપક્ષ દ્વારા કોર્પોરેશનની દાણાપીઠ કચેરી ખાતે વિવિધ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. આ અંગે તપાસ cbiને સોંપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર રાજીનામા આપે તેવી માંગ પણ કરવામાં આવી છે. તેમજ સત્તાધીશ પક્ષ પણ ડૂબી મરે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. ધારાસભ્ય શૈલેષ પરમાર જણાવ્યું હતું કે આ મુદ્દે vidhansabhaમાં સવાલ ઉઠાવવામાં આવશે અને જવાબ માંગવામાં આવશે.
અને જે રીતનો આ મુદ્દો ઉત્પન્ન થયો છે ત્યારે આવનારી vidhansabhaની અંદર પણ આજે બ્યાસી મકાન, બે બાવીસો મકાનો જે બાંધવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી, કેટલી ગ્રાન્ટ હતી, કેટલા મકાનો હતા, કેમ આપવામાં નથી આવ્યા અને બાર વર્ષની અંદર જ આ મકાનો તોડવાના શું કારણો અને કયા બાબુઓ, કયા ભાજપના હોદ્દેદારો અને કયા કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ થઈને એ લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા છે, આ તમામ ગંભીર બાબતોના પ્રશ્નો કોંગ્રેસ પાર્ટી દ્વારા vidhansabhaની અંદર પણ પૂછવામાં આવશે. પણ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો જે ચહેરો છે એ ચહેરા પર આજે બીજી એક સાઇન, ગરીબોને દૂર કરવાની વાત કરનારા લોકો, ગરીબોને આવાસ આપવાની વાત કરનારા ભારતીય જનતા પાર્ટીના લોકોએ ગરીબોના આવાસમાં જ bharshtachar કર્યો છે, આજે સ્પષ્ટપણે દેખાઈ આવે છે.